પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના આંકડીયા ગામે આવેલી સપના ભારત ગ્રામીણ વિતરક એજન્સી પર જિલ્લા પુરવઠા અધિકારી હરીશ મકવાણા સહિત જિલ્લા અને શહેરા પ્રાંત અધિકારીની ટીમે આકસ્મિક તપાસ કરતા ગંભીર પ્રકારની ગેરરીતિઓ જણાઈ આવતા સંચાલક ડિંડોર મુકેશભાઈ રાવજીભાઈ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો પ્રાપ્ત માહિતી અનુસાર પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી હરીશ મકવાણાની તેઓની જિલ્લાની ટીમ તથા પ્રાંત અધિકારી પ્રણવ વિજયવર્ગીય સહિતની સંયુક્ત ટીમ દ્વારા શહેરા તાલુકામાં આંકડીયા ગામે આવેલી ભારત ગેસ સંચાલિત સપના ભારત ગ્રામીણ વિતરક ગેસ એજન્સીની આકસ્મિક તપાસ કરતા ગેસ એજન્સીમાં ગંભીર પ્રકારની ગેરરીતિઓ જણાઈ આવી હતી. ગેસ ગોડાઉન ખાતે ગેસના સિલિન્ડરની ડિલિવરી કરવા કરતા કોઈપણ ગ્રાહકોને નિયમ મુજબ મળવા પાત્ર રિબેટ આપવામાં આવેલ ન હતો. ગેસ ગોડાઉન ખાતેનો ઇલેક્ટ્રિક વજન કાંટામાં પચાસ ગ્રામ વજન ઓછું ડિસ્પ્લે થતું હતું. ગેસ એજન્સી ઉપર સ્ટોકનો જથ્થો તથા ગેસ સિલિન્ડરની કિંમત દર્શાવતું બોર્ડ નિભાવેલ ન હતું. ડિલિવરી બોયને ગ્રાહકોની યાદી આપવામાં આવતી નથી. ગ્રાહકોને ગેસ બોટલ મળ્યો તે બદલની પહોંચ પણ આપવામાં આવતી નથી. એજન્સીઓ ખાતે ઉપયોગ થતો વજન કાંટો ડિફેક્ટિવ મળી આવ્યો. તો ગ્રાહકોને ફરિયાદ કરવા અંગે મામલતદાર, ડીડી, ડીએસઓ વગેરેના મોબાઈલ નંબર લખવામાં આવેલો પણ ન હતો. તો ગેસ ગોડાઉન પર રહેલ હાજર સ્ટોકની ગણતરી કરી એજન્સીના સ્ટોક રજિસ્ટર સાથે મળ- મેળવેલું કરતા ચૌદ પોઈન્ટ બે કિલોના છાસઠ ગેસના સિલિન્ડરમાં ઘટ પડેલ અને ઘટ પડેલ ગેસ સિલિન્ડર બાબતે તેઓ દ્વારા કોઈ વીજળી વ્યાજબી કે યોગ્ય કારણ રજૂ કરવામાં આવ્યું નથી, કે જેથી ચાર પોઈન્ટ બે કેજીના છાસઠ ગેસ સિલિન્ડરોનો જથ્થો નવસો ને નવસો સાડત્રીસ પોઈન્ટ બે કેજી થાય છે, એટલે કે જેની બજાર કિંમત ચોપન હજાર સાતસો ને સુડતાલીસ પૂરા. તેમજ તપાસણી દરમિયાન ગોડાઉન ખાતેથી ચૌદ પોઈન્ટ બે કિલો કુલ સાત ગેસ સિલિન્ડર એક્સપાયરી ડેટવાળા મળી આવ્યા, કે જેની કિંમત પંદર હજાર ચારસો થાય છે, કે જેથી ઘટ પડેલા ગેસ સિલિન્ડર માટે હાજર સ્ટોકમાં ભરેલ ઓગણીસ કેજીના ગેસ સિલિન્ડર સીઝ કર્યા હતા. આ સાથે જ ગેસ એજન્સીના સંચાલક દ્વારા ગેસ ધારકોને રિબેટ ન આપી જથ્થા તથા ભાવની વિગતો પ્રદર્શિત ન કરી તેમજ ભારત ગેસ કંપની સાથે કરેલ એગ્રીમેન્ટ તથા એલપીજી ઓર્ડર બે હજારની કંડિકા નંબર આઠ તથા ગેસ એજન્સીના નિભાવવા પાત્ર રેકોર્ડ ન નિભાવી કંડિકા નંબર દસ નો ભંગ હોય. આ સાથે શહેરા તાલુકાના આંકડીયા વિસ્તારમાં આવેલ ભારત ગેસ સંચાલિત સપના ભારત ગ્રામીણ વિતરક ગેસ એજન્સીના સંચાલક ડિંડોર મુકેશભાઈ રાવજીભાઈની સામે ગેસ એજન્સીમાં ગેરરીતિઓ જણાતા તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.